સીતારામબેન, તમે ચૂર્ણ લઈ ગયા હતા, તો ચૂર્ણથી તમને લઈ ગયા અને જે કાંઈ ફાયદા થયા તે આપણા આ દર્શક મિત્રો છે, ફોલોવર છે, એને તમે કયો જે કાંઈ ફાયદા થયા હોય.
ગોંડલથી બોલું છું, સોનલબેન નામ છે મારું. અને મારે વજન ચૌદ દિવસમાં પહેલાં ત્રણસો ને ત્રણ કિલો ને ચારસો ગ્રામ ઉતરો, તો એક મહિનામાં પાંચ કિલો ને ચારસો ગ્રામ વજન ઉતરેલો ઉતરેલો છે મારી પાસે, બરોબર. અત્યારે ઓલરેડી તમે આ લ્યો તો સારું લાગે છે. અત્યારે રિઝલ્ટ સારું છે આનું, કોઈ પ્રોબ્લેમ છે નહીં.
અને ખાસ એ જણાવો કે ઘણા મને પૂછતા હોય ફોનમાં કે આનો સ્વાદ કેવો છે, તો પીવામાં કેમ ફાવે એવું છે ને, કડવું ને એવું નથી ને?
નહીં, કાંઈ નહીં, કોઈ જાતનું કંઈ છે જ નહીં, કડવું નહીં, તુરો લાગે છે, બાકી કોઈ વસ્તુ કાંઈ છે નહીં, ઇફેક્ટ કરતો નથી. તમે લ્યો તો લાંબા માટે સારું છે.
એટલે સાઈડ ઇફેક્ટ કાંઈ થતી નથી ને?
નહીં, સાઈડ ઇફેક્ટ કોઈ વસ્તુનો નહીં.
હા, તો આપણે ગોંડલથી આ બેન છે જે ચૂર્ણ લઈ ગયા હતા અને એને એક મહિનાની અંદર પાંચ કિલો ને ચારસો ગ્રામ જેટલો વજન ઘટ્યો છે. અને દેશી ટોટલી આપણે આ આયુર્વેદિક હાવ દેશી બનાવેલું છે પાવડર, જેમાં હળદર, હિંગ, વરિયાળી, અળસી, હરડે એવું બધું નાખીને બનાવેલો છે.
આયુર્વેદિક પાવડર જ છે. હમ હમ
તો ચોક્કસથી મગાવવો હોય તો ડિસ્પ્લે ઉપર આપેલો નંબર છે, એમાં સંપર્ક કરીને તમે મગાવી શકો છો.
મગાવો.
નમસ્કાર મિત્રો, હું છું Shyam makwana અને તમારા દડા જેવા પેટને સપાટ કરવું હોય, જો વીસથી પચીસ દિવસની અંદર તમારે સપાટ કરવું હોય તો આ વિડીયોને શેર કરી લેજો અને આગળ લોકોને શેર કરજો, તમને ખૂબ જ ફાયદો થવાનો છે. સોમાંથી નેવું વ્યક્તિને એકસો દસ ટકા રિઝલ્ટ આપે તેવું આ ચૂર્ણ છે. તમારા દડા જેવા પેટને સપાટ કરવાનું ચૂર્ણ આપણે અહીંયા આપી રહ્યા છીએ. મગાવવા માટે ડિસ્પ્લે ઉપર આપેલો નંબર છે, એનો સંપર્ક કરી અને તમે મગાવી શકો છો. અને તમારા દડા જેવા પેટને સપાટ કરવું હોય તો ચૂર્ણ બનાવવું હોય તો તમે ચૂર્ણ બનાવવાની રીત પણ હું અત્યારે તમને બતાવી રહ્યો છું. સામગ્રીની વાત કરીએ તો વરિયાળી, જીરું, અળસી, હરડે, હિંગ, મીઠો લીમડો અને હળદર, એટલે કે આ ઘરના રસોડામાંથી બનતું આ ચૂર્ણ છે અને અદ્ભુત પરિણામ આપે એવું આ ચૂર્ણ છે. ખાવાની કોઈ સાઈડ ઇફેક્ટ નથી અને નાના મોટા ઘરના તમામ વ્યક્તિઓ ખાઈ શકે છે. અને મગાવવા માટે ડિસ્પ્લે ઉપર આપેલો નંબર છે, એમાં વોટ્સઅપ અથવા કોલ કરી શકો છો. બનાવવાની વાત કરીએ તો સો ગ્રામ વરિયાળી લેવાની છે, પચાસ ગ્રામ જીરું લેવાનું છે, પચાસ ગ્રામ અળસી લેવાની છે. ત્રણેય વસ્તુને શેકવાની છે. ત્યારબાદ ખાયણી દસ્તાથી ખાંડી અને તેનો પાવડર બનાવવાનો છે. પચાસ ગ્રામ હરડે લેવાની છે, એક ચમચી અંદર ઘી નાખી અને તેમને સાતળવાની છે અને ત્યારબાદ તે હરડેને પણ ખાંડી નાખવાની છે. પચાસ પત્તા મીઠા લીમડાના લેવાના છે, તડકા છાયામાં સૂકવી અને પચાસ પત્તા લીમડા પાવડરના પણ પાવડર કરવાનો છે. બધું વસ્તુનું મિશ્ર કરી અને આ ચૂર્ણ તમારે પીવાનું છે. પીવાની વાત કરીએ તો સવારે ઉઠીને વાસી મોઢે બે ગ્લાસ ગરમ પાણી સાથે એક ચમચી પીવાની છે. એક કલાક સુધી નાસ્તો કાંઈ કરવાનો નથી. રાત્રે છ વાગ્યા પછી જમવાનું નથી. ત્યારબાદ છ વાગ્યા પહેલાં જે જમવું હોય તે જમી શકો છો અને ત્યારબાદ દોઢ કલાક પછી બે ગ્લાસ ગરમ પાણી સાથે એક ચમચી પીવાની છે. એટલે તમારું દડા જેવું પેટ વીસથી પચીસ દિવસની અંદર સોએ સો ટકા તમને રિઝલ્ટ આપશે એવી આ વસ્તુ છે. ખરીદવા માટે ડિસ્પ્લે ઉપર આપેલો નંબર છે, એમાં સંપર્ક કરી શકો છો. ત્રણસો પચાસ રૂપિયાનું બસો ગ્રામ આવે છે, તો આજે જ ઓર્ડર કરો. ડિસ્પ્લે ઉપર આપેલો નંબર છે તેમાં. સ્વસ્થ રહો, સુરક્ષિત રહો. જય હિન્દ, જય ભારત, જય શ્રી કૃષ્ણ, રામ રામ.